નમસ્કાર દર્શક મિત્રો, SNS ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું નિલેશ પાઠક. આજના સમાચાર પર એક ખાસ નજર. દર્શક મિત્રો, આ અંદરની વાત છે. ગુજરાત રાજ્યના બીજેપી અધ્યક્ષ શ્રી આર પાટીલે કેતન ઇનામદારને બરોબરના ખખડાવ્યા અને કહ્યું, દર વખતે પાર્ટીને શું બાનમાં લો છો? સવારના કડક કેતન ઇનામદાર કહ્યું, મારા અંતરનો અવાજ છે. અને આ જ અંતરનો અવાજ સાંજે સંભળાવવાનો બંધ થઈ ગયો. દર્શક મિત્રો, એટલે જ કહેવાય છે, જાગો જનતા જાગો. આવા પોલિટિકલ ડ્રામા સમજો. અગાઉ 2020માં સાવલીના આ જ ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારે આવો ડ્રામો કરેલો. હવે દર્શક મિત્રો, કહેવત તો સાચી ઠરી ગઈ, સુબહ કા ભૂલા શામ કો બુદ્ધુ ઘર લોટા.